ડભોઈ તાલુકાના આધુનિક એસટી ડેપો ગુજરાત સરકાર દ્વારા બનાવવામાં આવ્યું હતું, પણ હાલ ડભોઇ એસટી ડેપોમાં શૌચાલયને તાળા વાગી ગયા છે. જ્યારે બહાર બનાવેલો શૌચાલયને પણ તાળા વાગ- વાગી ગયા છે. ડભોઈ તાલુકાની રોજ બે હજારથી વધુ લોકોની અવરજવર હોય, પુરુષ તો ગમે ત્યાં, પણ મહિલાઓ ક્યાં જાય? જેને લઈને વહેલી તકે એસટી ડેપોના શૌચાલય ચાલુ થાય તેવી માંગ ઉઠવા પામી છે. ડભોઈ એસટી ડેપો બહાર અને એસટી ડેપો અંદર જાહેર પ્રજા માટે સુલભ શૌચાલય બનાવવામાં આવ્યા છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી શૌચાલયને તાળા મારેલા નજરે પડે છે, ત્યારે મહિલાઓને કુદરતી હાથે જવા માટે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. એક તરફ એસટી ડેપોમાં રોજિંદા મોટી સંખ્યામાં અવરજવર થતી હોય, તેમજ ડેપોની બહાર પણ લોકોની અવરજવર થતી હોય, ત્યારે નગરપાલિકા દ્વારા સુલભ શૌચાલય બનાવવામાં આવ્યું છે તે જર્જરિત હાલતમાં હોવાનું સફાઈ કામદારો જણાવે છે, જેના કારણે તાળું મારી બંધ કરવામાં આવ્યું છે. ત્યારે પુરુષો ગમે ત્યાં જઈ શકશે, પરંતુ મહિલાઓનું શું? જેથી વહેલી તકે આ બંધ પડેલા શૌચાલય ચાલુ થાય તેવી મહિલાઓની માંગ ઉઠવા પામી છે. એક તરફ ગુજરાત સરકાર મહિલાઓની અનેક યોજના બનાવે છે, એસટી ડેપોમાં તેઓને પહોંચ્યા લઈ જવા માટે શૌચાલયના તાળા જોઈ અને મહિલાઓ પણ આજરોજ વિરોધ કર્યો હતો. વહેલી સાથે શૌચાલય ચાલુ થાય તેવી માંગ ઉઠવા પામી છે. ફઝલ રઝા ખત્રી, karjansandesh news, Dabhoi.